ગુજરાત સરકાર દ્વારા પરપ્રાંતીય વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાના નિયમોમાં ફેરફાર કરવામાં આવતા સુરતમાં કોંગ્રેસ દ્વારા ભાઠેના તથા લાલગેટ વિસ્તારની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર કરવામાં આવતા કોંગ્રેસ દ્વારા સુરતની કેટલીક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની બહાર આજ રોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ઘણા ગરીબ પરિવારમાંથી આવતા બાળકો અભ્યાસ કરતા હોય છે, જેથી સરકાર દ્વારા જાતિના ભેદભાવ વિના પહેલા બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. જેમાં શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર થતા હવે જે બાળકોના વાલીઓ મૂળ ગુજરાતી હોય તેવા જ બાળકોને શિષ્યવૃત્તિનો લાભ મળી શકશે. જેથી સરકારના આ વલણ સામે કેટલાક પરપ્રાંતીય બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહેશે એવા આક્ષેપો સાથે સુરતમાં નગર પ્રાથમિકની શાળાઓમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં સુરતના ભાઠેના વિસ્તાર તથા લાલગેટ વિસ્તારની નગર પ્રાથમિકની શાળાઓમાં સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અસલમ સાયકલવાલાની આગેવાની હેઠળ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો વિરોધ પ્રદર્શન કરનાર કોંગ્રેસના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા.
સુરત સહિત ગુજરાતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયતના ગ્રાન્ટ ઇન શાળામાં, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા લાખો વિદ્યાર્થીઓને ગુજરાત સરકારના એક મનસ્વી નિર્ણયને કારણે એને દર વર્ષે જે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એમાં અન્યાય થવાનો છે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં દરેક વિદ્યાર્થીને વર્ષે આઠસો રૂપિયાની, યુનિફોર્મના નવસો રૂપિયા, એમ ટોટલ સત્તરસો અઢારસો રૂપિયાની જે શિષ્યવૃત્તિ મળતી હતી એમાં કાપ મૂકવાનો સરકારનો નિર્ણય એ અયોગ્ય છે, અન્યાય છે. એનો વિરોધ કરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ વતી નગર પ્રાથમિકની તમામ શાળાઓની સામે આ વિરોધ પ્રદર્શન કરવા માટે અને લોકજાગૃતિ માટે અમે ભેગા થયા હતા. જુદી જુદી શાળાઓની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાડીવાલા દરગાહ ભાટાનાની પાછળ આવેલ ઉર્દુ શાળાની પાસે આજે આ અમે કાર્યક્રમ રાખવામાં આવ્યું. નો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે લાખો વિદ્યાર્થીઓને વર્ષોથી જે શિષ્યવૃત્તિ મળી રહી છે, સરકારના એક જ નિર્ણય છે કે આધાર કાર્ડ અને રાશન કાર્ડ ફરજિયાત અને મૂળ ગુજરાતી હોવો જોઈએ, એવા મનસ્વી નિર્ણયની સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે અને જે ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ અન્યાય થઈ રહી છે, એમને ન્યાય મળે, એમને શિષ્યવૃત્તિ જે વર્ષોથી જે નીતિની રીતિ મુજબ મળે છે એ પ્રમાણે જ મળવી જોઈએ, એ નિર્ણયને બદલવા માટે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે દેખાવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.